હારું, અજાણ્યાની ગાડીમાં બેસી તો ગયો, પણ કાકા ચોર કે ગુંડો નહીં હોય ને, મને પકડીને ન વયો જાય તો હારું. હે ભગવાન, મારી રક્ષા કરજો. એલા આ બહુ ગાડી હાકે છે, આને આવડતી તો હશે ને. હારો કાંક નાળામાં ન નાખી દે તો હારું. એક કામ કરું, અહીંયા ઉતરી જાવ અને ગમે એ વાહનમાં વયો આવીશ. હાલે હામો ખટારો આવે છે ને આ ગાડી ધીમી નથી પાડતો, ક્યાંક મોરે મોરો ન દઈ દે તો હારું, નકર મને વાંઢો મારી નાખશે. આ છેલ્લી વાર, આજ પછી કોઈ દિવસ અજાણ્યાની ગાડીમાં ન બેસવું. હે ભગવાન, છેલ્લી ને પહેલી વાર બસાવી લેજે, આ ક્યાંક નાળામાં ન નાખી દે તો હારું. આશ્વિના ઘરે પોગાડી દેજે હે ભગવાન.
એ મળે, ધ્યાન રાખજે. હું આ સોર વાજે સણ્યા ઉપાડવા સડ્યો મળે. હું તો બ્લોકમાં હાલું મળે, મારા આને નીને કઈ લેવા દેવા નહીં, પણ આ તો હારે સડી ગયો માં. ધ્યાન રાખજે ભગવતી. ટાયર ને નથી મળે, ખુશી ના માંગા બધા. એ માં.